નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. વિશ્વ ઊમિયા ફાઉન્ડેશન ઉમરેઠ તાલુકા સંગઠન દ્વારા સ્નેહમિલન યોજાયું. વિશ્વ ઊમિયા ફાઉન્ડેશન તાલુકાની સમગ્ર ટીમ દ્વારા સંસ્થાના પ્રણેતા અને પ્રમુખ શ્રી આરપી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ પરસ્પરના વિચારોનું આદાન પ્રદાન કરવા આણંદ જિલ્લા અને ઉમરેઠ તાલુકાનું એક સ્નેહમિલન સંમેલન યોજાયું. આ પ્રસંગે દાતાશ્રીઓ તેમજ સંસ્થાના સભ્યોનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે સમાજના કાર્યકર્તા ભાઈઓ બહેનો, અધિકારીશ્રીઓ તથા પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. વિશ્વ ઉમિયા ધ્યાન અમદાવાદ દ્વારા નિર્મિત થનાર વિશ્વની સાતમી અજાયબી સમા વિશ્વના ઊંચામાં ઊંચા મંદિર નિર્માણ અને 100 કિલો સોનાની માતાજીની મૂર્તિ અને મોટામાં મોટો રથ વિશ્વ રેકોર્ડ બનશે. આ પ્રોગ્રામ 2027માં પૂરો થશે. કાર્યકર્તાઓએ તન મન ધનથી આપેલ સહયોગને સંસ્થા દ્વારા બિરદાવવામાં આવેલ. અહેવાલ કિરણકુમાર ગોહેલ, Gujrat Secure News, Anklav.
સંગઠનની ટીમને કામ સોંપવામાં આવશે. જ્યારે આપણે એનું ભૂમિપૂજન કર્યું ત્યારે 5 લાખ માણસો ભેગા થયા હતા. જે શિલાપૂજન કર્યું ત્યારે 7, 7.5 લાખ માણસો ભેગા થયા હતા, આપણા પાટીદાર સમાજના આપણા જ ભાઈઓ બહેનો. એટલે આ જ્યારે આપણું પ્રતિષ્ઠા થશે તો 11 લાખથી વધુ લોકો ત્યારે ત્યાં હાજર હશે. એની વ્યવસ્થાનું ભાગરૂપે પણ આપણે વિશ્વ સંગઠને.